Welcome to YouTube channel JardoshNo Jalso. આજે આપણે સાન ફ્રાન્સિસ્કોના બીજા એપિસોડમાં આપણે જોઈશું, આપણે જઈશું પિયર થર્ટી નાઇન. સાન ફ્રાન્સિસ્કોનો આ ખૂબ જ જાણીતો વિસ્તાર છે, દરિયા કિનારે આવેલો વિસ્તાર છે. અહીં ઘણી બધી રેસ્ટોરન્ટ છે, ઘણી બધી દુકાનો છે, સ્ટ્રીટ ફૂડ મળે છે, સ્ટ્રીટ ડાન્સ થતા હોય છે, ચોકલેટની દુકાન છે, સાન ફ્રાન્સિસ્કોનું મેડમ ટુસાડ મ્યુઝિયમ અહીંયા છે, પાઉની દુકાનો છે. ને એવા જ આ એક કોમ્પ્લેક્સમાં Musical Stair, piano stair, યાને કે સંગીતમય દાદર. આ દાદરની વિશેષતા એ છે, ખાસિયત એ છે કે એને ચોવીસ પગથિયા છે અને એના પર બ્લેક એન્ડ વ્હાઇટ કલરથી એને એવો સરસ બનાવ્યો છે કે જાણે પિયાનો જ લાગ્યા. બીજી વિશેષતા એ છે કે તમે જ્યારે એના પર ચડ ઉતર કરો છો ત્યારે તેમાંથી જ્યારે તમે પિયાનોના સૂર દબાવો છો, ચાવી દબાવો છો અને સૂર નીકળે છે, તેવા જ સૂર જ્યારે તમે આ સંગીતમય દાદર પર ચડ ઉતર કરો છો તો તે નીકળે છે અને આ જે સ્પીકર છે તેમાંથી એ સંગીત રેલાય છે, જે ખરેખર ખૂબ જ કર્ણપ્રિય હોય છે, ખૂબ આનંદ આપે છે નાના છોકરાઓને પણ અને મોટા માણસોને પણ. આ Musical Stair ચૌદ જૂન બે હજાર તેરના દિવસે આર્ટિસ્ટ રીમો શારાસેનીએ શરૂ કર્યો હતો, બનાવ્યો હતો અને આ ઇંગ્લિશ પિક્ચર બિગમાં પણ આનો ઉપયોગ થયો હતો. આ Musical Chair Pier thirty નાઇનની એક ખૂબ વિશેષતા છે. હવે આપણે એના પર જોઈએ કઈ રીતે ચલાય છે તે, કઈ રીતે ચાલીને જે અવાજ આવે છે તે.
સ્પીકર અહીંયા છે.
મિત્રો, આ ઉપરાંત પિયર થર્ટી નાઇન પર એક કોકાકોલા દાદર પણ છે, જેના પર પગથિયા પર સરસ રીતે કોકાકોલાની બોટલ પ્રિન્ટ કરી છે, પેઇન્ટ કર્યો છે અને ખૂબ જ સુંદર દેખાય છે. તો આ એક કોકાકોલા દાદર પણ સાન ફ્રાન્સિસ્કોનો પિયર થર્ટી નાઇન પર ખૂબ જ જોવાલાયક સ્થળ છે. તો આજે આપણે જોયું Musical Stair, piano stair, સંગીતમય દાદર, પિયર થર્ટી નાઇન San Francisco પર. તો મિત્રો, please like, share and subscribe our channel JardoshNo Jalso.